વિશાલ અત્યારે છે ને મને બહુ બીવડાવે છે. અંદર પવનના ખાલી બહાર રહી ગયો ને તો ઊંધે માથે દર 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 થઈ જાય.
છે.
મારા કાકાની ચેનલ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.
કો દડકો દઈ દડકો પેલું પાકે સાવન ગાજે ઉર.
વાહ, લસણ નીંદે જો, બાજુમાં મારા કાકા બેઠા છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા વ્લોગમાં. તો મિત્રો આજનો વ્લોગ કંઈક ખાસ છે, જે લોકો કન્ટેન્ટ ક્રિએટર છે એમની માટે છે. તો અમે વ્લોગ બનાવવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ અને તમને ખ્યાલ ના હોય તો અમારા એક જે જાસ્મીન મારી વાઈફ છે, એમ અમારા મેડમની એક ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જેમાં ફોલોઅર્સ અત્યારે બહુ જલ્દીથી વધી રહ્યા છે. અને તમે જોઈ ન આઈડી તો જઈને જોઈ લેજો. અને અમે કેવી રીતે રીલ શૂટ કરીએ છીએ, કેવી રીતે એને એડિટ કરીએ છીએ, એડિટ તો જો કે બધાને ખબર જ હોય કેવી રીતે કરવું, પણ કેવી રીતે શૂટ કરીએ છીએ, ક્યાં લોકેશન પર જાય છે ને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરીએ છીએ, તો વ્લોગમાં બન્યા રહેજો, એ તમને બધું બતાવી દઈશ. અને અત્યારે આપણી સાથે કોણ છે તો સૌથી મોટા એક્ટર આવી ગયા છે આપણી સાથે.
હાય ફ્રેન્ડ્સ,
જો આપણા એક્ટર આવી ગયા છે, ના મોઢું બતાવો.
કાંઈ અમે એક્ટર નથી, એક્ટર હજી તૈયાર થાય છે, હજી તૈયાર થવાની વાર છે.
તો હાલો ધીમે ધીમે બધા રેડી થઈ જાય ને પછી જઈ વ્લોગ શૂટ કરવા માટે, સોરી વ્લોગ નહીં રીલ્સ બનાવવા માટે. તો આઈડી જોતા જો લખી જો, હા એ ખૂણામાં ખૂણામાં જો, હા ના લખી છે એ આઈડી ઇન્સ્ટાગ્રામમાં જઈને સર્ચ કરો અને નગર ડિસ્ક્રિપ્શનમાં આપણે આપેલી જ છે. હાલો હવે લોકેશન ઉપર જઈને મળીએ તમને બધાને. તો યુટ્યુબ ફેમિલી આપણે છે ને પ્રોપર લોકેશને પહોંચી ગયા છે. જો આવું આ ફાર્મનું લોકેશન છે, આજુબાજુમાં નકરા ઝાડવા છે, આંબા છે, વૃક્ષ છે. અને અમારી સાથે હું છે ને કેવી રીતે રીલ શૂટ કરીએ તો તમને બતાવું જ. હવે આપણે વાળ વાળ કટિંગ કરાવવા જવાના હતા, તો આખો દિવસ આજે મેળ ન થયો, ગઈકાલે મેળ ન આવ્યો, તો હવે એનો અંજળ લાવવું પડશે, ગોર બાબા મુહૂર્ત કઢાવવું પડશે, ત્યારે કદાચ મેળ આવશે એવું લાગે છે. હવે અમારા મેડમ એ શું તે ખોફાયો વેળો સમજો તો,
તો પણ ગાડીમાં આવું તો મન કેમ આમ ઠીક થાય લે.
હરખું કર હરખું કર. તો આમ જો ફૂલ છોડ છે મસ્તીના, કાંઈ ઘટે નહીં એવા. અને આ કયું ફૂલ છે તો મને ખબર, પણ બહુ સરસ મજાનું લાગે છે.
જો થઈ ગઈ ને મસ્ત તૈયાર.
અત્યારે તો જો એક્ટર લોકોનો કંઈક આઉટફિટ આવો છે, તો તમને પ્રોપર બતાવું.
I am not actor, I am only.
જો અમારા એક્ટરનો આઉટફિટ કંઈક આવો છે.
વાહ ભાઈ વાહ, અંજવાળા કર્યા હો તમે તો.
તો પછી બહુ નથી કરવાનું કે મારા હેર છે એ ગૂંચવાઈ જશે. તો ઓલરેડી બાઇકમાં આવ્યા છે તો થોડા ઘણા એવા થઈ ગયા છે. મારે હું જેટલી તૈયારી થતી હોય ને એનાથી વધુ તો હું મારા હેરને હાથું છું ગાઈસ.
તો હવે આપણે અત્યારે શું કરવાનું છે?
રીલ શૂટ કરવાની છે જલ્દીથી જલ્દી, કેમ કે જો લેટ થઈ ગયું ને તો અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે તો બધું અંધારું થઈ જશે.
તો આપણી બાઇક અહીં પડી છે.
તો સાહેબ મળીએ આપણે તમને
હવે જો આ બધી વસ્તુ તમને બતાવો અમારી.
રીલ શૂટ કરી.
આમાં રિંગ લાઇટ છે, પછી આ સ્ટેન્ડ છે મોબાઈલ રાખવા માટેનું, અને આ રિંગ લાઇટનું છે. તો બધી વસ્તુ જેમ જેમ જરૂર પડશે એમ ખોલતા જાઉં. તો હાલો હવે રીલ શૂટ કરીએ ને પછી તમને મળીએ. તો મિત્રો આપણે છે ને આ શું અવાજ આવે છે અંદરથી?
વિશાલ અત્યારે છે ને મને બહુ બીવડાવે છે. અંદર પવનના ખાલી બાયણા હોય કે નહીં, ખાલી થપ થપ થશે ને તો મને કે જો ભૂત છે.
જો જો અંદરથી મિત્રો કંઈક અવાજ આવે છે, ઠક ઠક.
તો ફ્રેન્ડ આ મને બીવડાવે છે. જો મારથી એક વાર રોવાઈ ગયું ને,
તો હું તમને અંદર બતાવું કે ન બતાવું, કેમ કે કાંઈક દેખાય તો મને બીક લાગશે.
નહીં કે બતાવતા નહીં, જો મારથી રોવાઈ ગયું ને તો રીલ્સ તમે ઉતારી લો.
ના ના ભાઈ હાલો પેલા રીલ બિલ શૂટ કરી લઈ, પછી ભૂતને બહાર હોય તો આવશે.
તમે ઉતારો ને પછી રાત થઈ જાય ને તો કેવો કે હવે જલ્દી કર જલ્દી કર. અને ફ્રેન્ડ્સ પછી
બીજી રીલનું શૂટ કરવા માટે અમે ઉપર ચડતા હતા. આમ જો કપડાં એવા પહેરો ને તો દાદરા ચડવામાં એવી પડે છે.
તો હું લે આગળ એકલા એકલા વયા ગયા, મને તો પકડ્યા વગરના મારે શું કરવું? આમાં જો એકાદા મારા કપડા પર પગ રહી ગયો ને તો ઊંધે માથે દર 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 થઈ જાય.
ના ના ભાઈ એવું કાંઈ ન થાય.
હા એ કેટલું ગંદુ ધાબુ છે, મારા કપડા કેટલા ગંદા થશે.
My God, એ તો મને નથી ખબર એટલું ગંદુ છે.
મારે કઈ ને કઈ જગ્યાએ ઊભું રહેવાનું છે મને કહી દો એટલે હું અહીંયા જ ઊભી રહું.
પાછા આપણે તો વાસ થોડીક રિટર્ન મારો. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે ભાઈ આપણા આ જે સનસેટ થાય છે એનો વ્યૂ કેવો હશે. આ ડુંગરાની અંદરથી, ડુંગરાની માલિપાથી જે સનસેટ થાય જોવાની મજા કેવી આવશે મિત્રો. આ ફાર્મમાં અમને એ જ મજા છે મારા વાલા. અને સામે જો આપણે રીલ્સનું જે એક્ટિંગ થાય છે એ ફાઇનલ કરે છે, કેવી એક્ટિંગ કરવી. અને ચારેય કોર પહાડોથી ઘેરાયેલો ભાઈ વ્યૂ, કાંઈ ઘટે નહીં એવો. આપણે રીલ શૂટ કરીએ છીએ મેડમની, અને આવી રીતના જો રીલ શૂટિંગ થાય બહુ કાંઈ લાંબુ ન હોય, ગીત હોય એક મોબાઈલ સાઈડમાં રાખવાનો, એમાં ઓડિયો વગાડવાનો અને મેન કેમેરાથી શૂટિંગ કરવાનું. એનું કારણ છે કે આપણે જે ઇન્સ્ટાગ્રામના કેમેરાથી રીલ બનાવીને તો એમાં ક્લિયરિટી એટલી બધી ન આવે અને એડિટિંગમાં થોડુંક આપણે કામ કર્યું તો થઈ ન શકે. એટલે એનાથી બેટર છે કે તમે જે મેન કેમેરો આવે ને મોબાઈલનો બેક સાઈડનો, એનાથી vlog એનાથી શૂટ કરવાના અને રીલ્સ બિલ્સ બનાવી તો એનાથી શૂટ કરવાની, અને પછી એડિટિંગમાં કાપી નાખવાનું, ઇન્સ્ટાગ્રામમાં જઈને ઓડિયો પેસ્ટ કરી દેવાનો. ઓકે, સમજાઈ ગયું? ન સમજાણું તો કોમેન્ટ કરો, આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવશું એની માટે. તો જો અત્યારે રીલ શૂટ થાય છે, પાછળ શૂટ કરવાની બાકી છે, અત્યારે તો ખાલી એમનું એક્ટિંગ બેહાડે.
કેવું લાગે છે બધું? આમ મજા આવતી છે ને vlog જોવાની? અને ઓલું મેં તમને પહેલાં જ કીધું હતું, આપણે ક્યુ એન એ વિડીયો બનાવવાનો છે, તો જલ્દીથી કોમેન્ટ મળજો કરવા, એટલે આપણે ક્યુ એન એ વિડીયો બનાવી નાખીએ. અને આજે તમે મારી આગળ પાછળ જે એરિયો જોવો છો ને જંગલનો, એશિયાટિક લાઇન, જે આપણે ગીરનો હાવજ કહીએ ને એનું ઘર કહેવાય. એટલે અમે જ્યારે વાડી આવી તો અમને તો જોવા મળતું અવારનવાર, પણ અમુક વાર વ્લોગમાં અમે ના બતાવી શકતા, કારણ કે ભાઈ એ જંગલી પ્રાણી છે, એટલે ખોટું આપણે છે ને એની છેડતી કરાય નહીં. અને હું એમ જ કહું છું કે ભાઈ જેને જોવા હોય એ નિરાંતે તમે પ્રાણી સંગ્રહાલયમાં મળે તો જોઈ લો, બાકી આ ગીરના હાવજ જેવા જ ન જ હોય, એ ક્યારેક મળે જોવા. અને કદાચ જદી તેદી જો આમ જોવા મળી જાવ હોય ને તો તો છાતીના પાટી આમ જો મજબૂત થઈ જાય મારા વાલા, આંખના નંબર વી જાય, જેને પગ દુખતા હોય દુખતા બંધ થઈ જાય, એવી જમાવટ છે ભાઈ. તમે અત્યારે જો આ ધાબાની હાલત તો જો, આવી રીતના ડ્રેસને હાચવી હાચવીને હાલવું પડે. શું કેવું તારું?
તઈ હજી તો ઘણી બધી રીલ્સ શૂટ કરવાની બાકી છે અને અંધારું થઈ ગયું છે. એક તો તૈયાર થતા અડધી કલાક થાય, એક રીલ્સ ઉતારતા અડધી કલાક થાય, એક્ટિંગને ઉમેરતા અડધી કલાક થાય. જે રીલ્સ બનાવતા છે બિચારાની હાલત ખબર જ છે દુઃખ દર્દની. હાલો એટલે
તો મિત્રો ફરી એકવાર અમારા ઇનાઈ બ્લોગમાં તમારું સ્વાગત છે. કાલ જે આપણે બ્લોગ અધૂરો મૂક્યો હતો, રીલ્સ શૂટ કરતા હતા, ત્યારે આજે ફરીવાર આપણે એ જ લોકેશન ઉપર રીલ્સ શૂટ કરવા આવી ગયા છીએ. તો જો આપણે ત્યાં અહીંયા બચ્ચા પાર્ટી હારે રમીએ છીએ અને અમારા મેડમે રમવાનું ચાલુ કર્યું. જો હાલ રમવા માંડો,
અમારા નાના એક બચ્ચા હોતે આવ્યા. Welcome, અમારી પાર્ટીમાં તમારું સ્વાગત છે.
હાલ.
અડકો દડકો રમવા તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, એમાં છે એવું, નાની હતી ને ત્યારે અડકો દડકો બહુ રમતી હતી, પણ હવે અત્યારે મને થોડું ઘણું યાદ છે, ટ્રાય કરું પૂરું. અડકો દડકો દહીં દડકો પેલું પાકે સાવન ગાજે ઉર મૂર ધતુરાનું ધોળું ફૂલ, પછી ખાઈ જા ખજૂર ને વેસી મિની મિની રાત ક્યાં ગયા?
ખાઈ જા દે પેસી.
તો હવે તમારે કઈ કહેવાનું છે યુગભાઈ?
હા, મારા કાકાની ચેનલ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
શું કહેવાનું છે?
Bye bye.
વાહ ભાઈ વાહ, બાય બાય કહી દીધું છે, પણ આપણે vlog હજી કન્ટિન્યુ રાખવાનો છે.
તો ફ્રેન્ડ હા તો ફ્રેન્ડ્સ, ક્યારેક ને આવી રમત રમવી જોઈએ, આપણું બાળપણ તાજું થાય અને આપણે ભૂલી ન જાય અને આપણે આવનારી પેઢીને એવું શીખવી શકીએ.
હા એમ છે. હા, આવું શીખવાડો તમે, આવું શીખવાડો,
એવું જ શીખવાડે. નાના છોકરાને ફોન આપીને રમાડવો એની કરતા આવું રમાડવું સારું. ચકલી ઉડે ને ભેંસ ઉડાડવી ને એવું બધું ઉડાડવું વધુ સારું.
આ તમારે ઉઠતી જશે.
ઉતાર
તો મિત્રો આપણે રીલ શૂટ કરીએ છીએ અને આ જો મારા મમ્મીને છે ને નીંદતા આવડે છે, જો એ જાય બેઠા, જો એમને જો ડુંગળી લસણ છે ને, હા લસણ નીંદે જો. બાજુ મારા કાકા બેઠા છે, જો મારા કાકીને બધા નીંદે છે ત્યાં. અને વાડીમાં જો આપણે આંબા મોર એવો કાંઈ ઘટે નહીં એવો.
મારા બંદા
તું શું જોશો એલા?
હું કાંઈ નહીં, આમ જોતો તો નીંદે તે ઈ.
હું જોતો તો ત્યાં નીંદે સી જોતો તો.
હા,
કાલે તું શું જોતી હતી? શરમાઈ ગઈ છોકરી.
શરૂ થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, અત્યારે રીલ્સ શૂટિંગ કરીને થાકી ગયા છે. મુંબઈની રાનો અત્યારે ગાજર ખાવા બેસી ગયા છે. તાજા વાડીના તોડેલા ગાજર ખાય છે એ બધાય. જો આ બધા ટેણીયા હાથમાં ગયા, તો બધા ટેણીયા ખાય છે.
આ બધું આ બધું આવો બધાય.
ભાઈ ચેસ કરો, હાલો ગાજર ચેસ કરવી. ભારે મીઠા છે હો ભાઈ. કોને દેશી ગાજર ખાધા છે એને વાડીના તાજા, કોમેન્ટ કરજો સાહેબ.
તો મિત્રો હવે આ vlog તમને જોવાની કેવી મજા આવી? હવે હાંજ પડી ગઈ છે ને હું સૂઈ જાઉં છું, કેમ કે હવે કાંઈ રાતે થોડો vlog shoot કરવાનો હોય. અને જો તમને vlog પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો જો ઓલું નીચે નીચે, હા નીચે જુઓ, હા મોબાઈલમાં કાકા, સબસ્ક્રાઈબ બટન દબી દો અને નોટિફિકેશન ઓન કરી દો, એટલે હું ગમે ત્યારે વિડીયો મૂકું તમને પહેલાં નોટિફિકેશન પહોંચી જાય. <laughs> આપણે થોડીક સપોર્ટની જરૂર છે, એટલે સપોર્ટ આપતા રહ્યો ને વિડીયો જોવો, મજા ન આવે કહેજો. અને કોન્સેપ્ટ પસંદ ન આવે કે કોમેડી કોન્સેપ્ટ ગમતો હોય તોય કહેજો, એટલે મને ખબર પડે vlog કેવો બનાવવો. તમારી કોમેન્ટ જરૂરી છે ભાઈ, મારા માટે ઓડિયન્સની કોમેન્ટ જરૂરી છે. જે જે લોકો વિડીયો જોવો એ કોમેન્ટ કરજો મારા ભાઈ. હાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.